સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. આઠ સમિતિ જાણીએ જો જ્ઞાનીના પરમાર્થથી, તો જ્ઞાન ભાખ્યું તેહને અનુસાર તે મોક્ષાર્થી. આ અંગે તમારો પ્રશ્ન છે. જીનવર કહે છે, જ્ઞાન તેને સર્વભયો સાંભળો. આ પદ પરમ કૃપાળુદેવે રાળજ મુકામે સંવંત ઓગણીસો ને સુડતાલીસમાં વીસ દોહા અને યમ નિયમ લખ્યા એ જ દિવસે લખ્યું છે. તેમાંની આ કડી છે. ત્રણ ગુપ્તિ અને પાંચ સમિતિ સમ્યકપણે કેમ રહેવું તે અંગે બોધ કરે છે. જ્ઞાનીના બોધને આધારે પરમાર્થ વિચારે અને ક્રિયામાં પ્રવર્તન કરે તેનું આચરણ મોક્ષાર્થે લેખે લાગે. વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખિયું કારણ ગણી પ્રત્યક્ષ. બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધના ઓગણએંશીમાં પાઠમાં સમિતિ ગુપ્તિ નામના પાઠમાં લખે છે, સંયમ જનની રક્ષા માટે જનની આઠ સમિતિ. સંયમી જનની રક્ષા માટે આ આઠ સમિતિ જનની એટલે માતા છે. આઠ પ્રવચન માતા ગણાય છે. પ્રથમ તો ત્રણ ગુપ્તિ જ કહી કે મન, વચન અને કાય ગુપ્તિ. મનથી કંઈ સંકલ્પ વિકલ્પ કરવા નહીં, વિચાર કરવા નહીં, વચનથી કંઈ ઉચ્ચાર કરવો નહીં, બોલવું નહીં, કાયાથી કોઈ પ્રવૃત્તિ કરવી જ નહીં. પણ જીવન નિર્વાહમાં આ અશક્ય છે, તેથી સમાપ ક્રિયાનો બોધ કર્યો તે પાંચ સમિતિ. આ આઠ પ્રવચન માતા એ દ્વાદશાંગીનો સાર છે. ઉત્તરાધ્યયનના ચોવીસમા અધ્યયનમાં સમિતિઓમાં આ અંગે વીર પ્રભુએ આમ બોધ્યું છે એમ સુધર્મા સ્વામી શ્રી જંબુ સ્વામીને કહે છે. નવું બાળક હજુ ચાલતા, બેસતા, ખાતા પીતા શીખે ત્યારે ઉછેર માટે માની જરૂર પડે, તેમ સંયમ પાલનમાં આઠ સમિતિ એ માતા સમાન આવશ્યક અંગ છે એમ હરિભદ્રસુરી કહે છે. હેમચંદ્રાચાર્ય મહારાજ પણ કહે છે કે બાળકને જન્મ આપવો, જન્મ આપીને ઉછેરવો અને ઉછેર કરીને પછી તંદુરસ્ત બનાવવું એ માતાનું કાર્ય છે. તેમાં આઠ પ્રવચન માતા સંયમની જનની, સંયમની પોષક અને શુદ્ધ ચારિત્રની દાતા છે. વચનામૃત સાતસો ને સડસઠમાં મુનિ દેવકરણજીને આ સમિતિ ગુપ્તિના આવા સંકડાશવાળા માર્ગ અંગે આશંકા દૂર કરતા પરમ કૃપાળુદેવ જણાવે છે કે સતત અંતર્મુખ ઉપયોગે સ્થિતિ એ જ પરમ ધર્મ છે. મન, વચન, કાયાની પ્રવૃત્તિઓનો નિરોધ કરી ગુપ્ત રહેવાય તે મન ગુપ્તિ, વચન ગુપ્તિ અને કાયની ગુપ્તિ. દેહની ક્રિયાઓ અર્થે ઉપયોગ બહાર પ્રવર્તાવો ઘટે ત્યારે પણ મૂળ લક્ષ્ય ન ચૂકાય તે પ્રમાણે સીમિત વર્તન કરવું તે સમિતિ. અહીં જ્ઞાનીની આજ્ઞાપૂર્વક ચાલવું પડે તો ચાલવું એરિયા સમિતિ, બોલવું પડે તો બોલવું ભાષા સમિતિ, આહાર આદિનું ગ્રહણ કરવું થાય તો એષણા સમિતિ, વસ્ત્ર આદિનું લેવું મૂકવું તે આદાન સમિતિ અને દીર્ઘશંકા, લઘુશંકા, શરીરનો મેલ કાઢવો તે ઉચ્ચાર સમિતિ.
કેવળ અને સહજ અંતર્મુખ ઉપયોગ તો મુખ્યત્વે કેવળ ભૂમિકાએ તેરમે ગુણસ્થાનકે સંભવે. નિર્મળ વિચારધારાના બળવાનપણા સહિત અંતર્મુખ ઉપયોગ સાતમે ગુણસ્થાનકે પણ સંભવે છે. પ્રમાદથી ઉપયોગ સ્ખલિત થાય તો પ્રવૃત્તિમાં ભાવ અસંયમપણું સંભવે અને કર્મનો બંધ થાય. સર્વસંગ પરિત્યાગી સાધુ માટે અને ગૃહસ્થ વ્યવહારમાં પણ રક્ત એવા ગૃહસ્થને આ અંતર્મુખ ઉપયોગના લક્ષ્ય અર્થે આ અદ્ભુત સંકલના કરી છે. શાસ્ત્રમાં સંયમમાં પ્રવર્તવાના બીજા ઘણા પ્રકારો ઉપદેશ્યા છે, તે સર્વ આ પાંચ સમિતિમાં સમાવિષ્ટ છે. એરિયા સમિતિ, યત્નપૂર્વક હાલવું ચાલવું, વખત જોઈને જ ચાલવું. સામાન્ય રીતે દિવસ દરમિયાન ઘણા વ્યવહારના કામો પતવી દે તો રાત્રે આવા વ્યવહારિક કામોમાં પ્રવૃત્તું ન પડે. મુખ્ય તો ધર્મક્રિયા, અભ્યાસ, ચિંતવન, ધર્મ ધ્યાનમાં રાત્રિનો કાળ ગાળવો. રસ્તો જોઈને તપાસીને ચાલવું, સાડા ત્રણ હાથ સુધી દ્રષ્ટિ કરી ચાલવું. પાણી, ભીની જમીન, ઘાસ, પાંદડા, લીલોતરી વગેરે વાળી જમીન પર ચાલવું નહીં. રાત્રે રોશની વગેરે કરી હોય પણ ઘણા ત્રસ જીવો પણ પ્રકાશથી આકર્ષાઈને આવી ચડે, તેથી ધાર્મિક ક્રિયાઓ, ધાર્મિક મેળાવડાઓ, શોભાયાત્રાઓ વગેરે પણ દિવસ દરમિયાન કરવા હિતાવહ છે. ભાષા સમિતિ, કશાય ઉપજે એવું વચન કાઢવું નહીં, ઉચ્ચારવું નહીં. ચાર વી કથા ટાળવી. પરમ કૃપાળુદેવે ગૃહસ્થી માટે પણ બોધ્યું છે કે કુટુંબ એ કાજલની કોટડી છે, ત્યાં અલ્પભાષી થવું. સમજીને અલ્પભાષી થનારને પશ્ચાતાપ કરવાનો પ્રસંગ નથી આવતો. એષણા સમિતિ અને આદાન સમિતિ, વસ્ત્ર, પાત્ર, શૈયા વગેરે સાધુએ તો તપાસવાના જ છે, સાવધાનીપૂર્વક ગ્રહણ ત્યાગ કરવાનો જ છે. ગૃહસ્થ જીવનમાં પણ આ બધી વસ્તુઓ ભોગવતા, તેનો વારંવાર ઉપભોગ કરતા જીવ હિંસાથી બચવાનો બોધ છે. ઉચ્ચાર સમિતિ, લઘુશંકા, દીર્ઘશંકા કરતા, સ્નાન મજ્જન કરતા, ઘરની સાફ સફાઈ કરતા ઉપયોગ જાળવવાનો બોધ છે. સાફ સફાઈ, નાવું ધોવું, ખાવું પીવું વગેરે ગૃહસ્થ વ્યવહારમાં યત્નપૂર્વક વર્તન કરવાથી જીવ હિંસાથી બચી જવાય છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના સત્યાવીસમો પાઠ યત્નામાં આ અંગે ઝીણવટભર્યો બોધ આપ્યો છે. સર્વસંગ પરિત્યાગી સાધુ સાધ્વી માટે મહાવ્રત જાળવવા આ પાયાનો બોધ છે. આ બધી બાબતો ગૃહસ્થને પણ બરોબર લાગુ પડે છે. સમારંભ સમારંભ આરંભની ક્રિયાઓ હિંસાનું કારણ છે, તેથી પાછું વળવાનું. મનમાં સંકલ્પ વિકલ્પ ઉપજે અને હિંસાની પ્રવૃત્તિની ગોઠવણ થાય કે યોજના થાય તે સંરંભ. આ કાર્યને અમલમાં મૂકવા માટે સાધનો સામગ્રી ભેગા કરાય તે સમારંભ અને અકાર્ય અમલમાં મૂક્યું તે આરંભ. જ્યારથી સમજાયું કે આ અકાર્ય છે ત્યારથી પાછા વળવું એ વિવેકી જીવનું કર્તવ્ય છે. સત્પુરુષની દ્રષ્ટિએ આ સમજાય તો જીવને ભવભ્રમણથી છૂટવાનું કારણ બને છે. અનુસાર તે મોક્ષાર્થથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.